ભોલાવ જિલ્લા પંચાયત વિસ્તારમાં આવતા રાહડપોર ખાતે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે રૂપિયા 35.32 લાખના થયેલ કે થનાર વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. રંગ ઉપવન સોસાયટી ગરબા ગ્રાઉન્ડ રાહડપોર ગેટ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ મિસ્ત્રીની વિશેષ ઉપસ્થિતિમાં અંદાજિત 35.32 લાખના થયેલ થનાર વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા અને ગ્રામ પંચાયતના સભ્યો સહિત રાહડપોરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, રાહડપોર ગામમાં જે ભોલાવ જિલ્લા પંચાયતમાં આવતા ચાર ગામ છે, છેલ્લા ત્રણ ચાર રવિવાર, શનિ શનિ રવિવારથી આ કાર્યક્રમો રમેશભાઈ વિધાનસભામાં હોવાના કારણે આપણે એમને જ્યારે બી સમય મળે છે એ રીતનો આપણે ભોલાવ, નંદેલાવ, ઉમરાજ ને આજે આ રાહડપોર ખાતે કાર્યક્રમ કરવામાં આવેલો છે. છેલ્લા 2 કે 3 મહિનાની અંદર જે કામોનું લોકાર્પણ થયું છે અને જે કામોનું ખાતમુહૂર્ત કર્યું છે, આ બધા જ કામો લગભગ 15-20 દિવસમાં પૂર્ણ થવાના છે. રમેશભાઈની સતત એમના વિસ્તાર આપણી જિલ્લા પંચાયતમાં આવે છે. હંમેશા જે વિકાસના કામો છે, જે સોસાયટી, ગામ, જે વિસ્તારોમાં કઈ કઈ જરૂરિયાતો છે, નાની નાની પેવર બ્લોક, પ્રોટેક્શન વોલ, પાણીનો બોર, હાઈમાસ, અલગ અલગ જે બી જરૂરિયાત જ્યાં હોય છે ત્યાં અમે એમનું ધ્યાન દોરીએ છીએ, એ પણ અમારું ધ્યાન દોરે છે. અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ બધાને સાથે રાખીને આ વિસ્તારનો વિકાસ કેવી રીતના થાય એની હંમેશા ધ્યાન આપે છે. હું આ સોસાયટીની વાત કરું તો આ સોસાયટીમાં આજે જે કામોનું ખાતમુહૂર્ત ને લોકાર્પણ થયું છે એમાં એક પેવર બ્લોકનું 3 લાખનું કામ છે, એક બોરવેલનું કામ છે પાણીના, ને એક હાઈ માસનું કામ છે જે રમેશભાઈએ પોતાની ગ્રાન્ટમાંથી આપ્યું છે, બોર બી એમની ગ્રાન્ટમાંથી આપ્યું છે અને પેવર બ્લોકનું કામ એ જિલ્લા પંચાયતના સદસ્ય એટલે મારી ગ્રાન્ટમાંથી આવ્યા છે. એટલે અનેક પ્રકારના જે કામો છે એ હંમેશા અમને બધાને સાથે રાખીને આ વિસ્તારનો વિકાસ થાય એમ ઈચ્છે છે. આવનાર લગભગ 2 દિવસ પછી તમારા વિસ્તારમાં એક ખૂબ મોટું કામ થવા જઈ રહ્યું છે, જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ. સાહેબ એમની વાતમાં વાત કરશે.
આજે રાહડપોર ગ્રામ પંચાયતની હદમાં આવેલો ગામમાં અને સોસાયટી વિસ્તારમાં વિવિધ પ્રકારના લોકાર્પણના અને ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન થયેલું છે. 35 લાખ રૂપિયાના ખર્ચે જુદા જુદા પ્રકારના વિકાસના કામો લોકાર્પણ થઈ રહ્યા છે અને નવા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પેવર બ્લોકના કામો, કોમન પ્લોટમાં જીમ, રમવાના સાધનો, પીવાની પાણીની લાઇન, ગટર લાઇન, પ્રોટેક્શન વોલ, આ પ્રકારના વિવિધ કામો આ 35 લાખ રૂપિયાના ખર્ચે આ વિસ્તાર, આ ગામમાં થવાના છે. મોટી સંખ્યામાં ગામના, સોસાયટીના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ઘણા સમયથી આ બધા કામો મંજૂર થયેલા હતા, અનેક કામો થઈ ચૂક્યા છે અને નવા જે કામોનું આજે ખાતમુહૂર્ત થયું છે એ પણ નજીકના દિવસોમાં થઈને પૂરા થશે.